તો ગુજરાતમાં ખેડૂતો મુદ્દે રાજકારણ તેજ. સૌરાષ્ટ્રના દસ જિલ્લામાં કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રાનું આયોજન થયું છે. છ થી તેર નવેમ્બર સુધી કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રા યોજાશે. માવઠાથી ખેડૂતોને થયેલા નુકસાનનું યોગ્ય વળતર અને ખેડૂતોને દેવા માફી સહિતની માંગો સાથે કોંગ્રેસ નેતાઓ મેદાને આવશે. યાત્રાના આયોજન અંગે જૂનાગઢમાં ખાસ બેઠક યોજાઈ. કોંગ્રેસ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી દેસાઈ, ઋત્વિજ મકવાણા, પાલભાઈ આંબલિયા, હીરાભાઈ જોટવા, લલિત વસોયા સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતની અંદર કમોસમી વરસાદના મારમાંથી ખેડૂતની પરિસ્થિતિ એવી થઈ છે કે એનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે. ડાંગર, કપાસ, મગફળી, સોયાબીન, ડુંગળી, બાગાયતી પાક બધું જ ખતમ થઈ ગયું છે. ખેડૂત પાસે અત્યારે કોઈ આધાર નથી. એકમાત્ર આધાર પાક વીમા યોજના હતી, એ સરકારે બંધ કરી દીધી છે. જો પાક વીમા યોજના હોત તો ખેડૂત હકથી પોતાનું પાક ધિરાણ જેટલું છે એટલું તો પાક વીમો મેળવી શકત અને ઉપરાંત રાજ્ય સરકારની એસડીઆરએફ, એનડીઆરએફ યોજના મુજબ એમને લાભ મળત. પણ પાક વીમા યોજના જ નથી રહી એટલે ખેડૂતોએ સતત માંગ કરવી પડે છે કે ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે. સો વાતની એક વાત, ગુજરાત ગુજરાતના ખેડૂતોનું પાક ધિરાણ માફ. અને આ સતત માંગ સાથે ગુજરાતના ખેડૂતો અત્યારે સરકાર સામે લડી રહ્યા છે. ત્યારે gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ભગવાન સોમનાથના આશીર્વાદ લઈ અને છ તારીખથી એક કિસાન આક્રોશ યાત્રા એમાં ટ્રેક્ટરો સાથે લઈ અને સોમનાથથી ચાલુ કરી જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, પોરબંદર અને છેલ્લે દ્વારકા જિલ્લામાં ભગવાન દ્વારકાધીશના શરણે જવાનું એક કિસાન આક્રોશ રેલીનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે આજે જુનાગઢ જિલ્લાના મુખ્ય મુખ્ય આગેવાનોની મિટિંગ હતી અને આવનારા આવનારી છ તારીખ.